વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા હતા અને અંદાજે રૂપિયા 10 લાખની રોકડની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કમિશનર અને પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ ઘટનાસ્થળે દોડી ગયો હતો અને CCTVના આધારે તપાસ શરૂ કરી હતી. આજે GIDC વિસ્તાર સ્થિત કમાણી એન્ડ સન્સના નામના કારખાનામાં મંગળવારે રાત્રે 3 વાગ્યાની આસપાસ ચડ્ડી બનિયાનધારી ગેંગના 4 વ્યક્તિઓ ત્રાટક્યા હતા અને ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. બપોરે આ ઘટના અંગે પોલીસ ફરિયાદ થતાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ કરી હતી. આ દરમિયાન પોલીસ કમિશનરે CCTV પણ ચકાસ્યા હતા.
રાત્રે 3 વાગ્યાની આજુબાજુ એક ચડ્ડી બનિયાનધારી ગેંગ, જેની અંદર 4 શખ્સો હતા, એમણે આવી લોખંડની ગ્રીલ તોડી અને કેશ રૂપિયાની ચોરી કરેલી છે. એની અંદર એમાઉન્ટ જે કારખાનાના માલિકને ખ્યાલ નથી કેટલા છે, પણ 10 લાખની અંડરમાં છે, એટલે હિસાબ મેળવીને કરશે. અત્યારે ફરિયાદ લેવાની પ્રોસેસ ચાલુ છે અને CCTV camera છે અને અન્ય તમામ બાતમીદારો છે, એ સિવાય પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તપાસ ચાલુ છે.
એક જ કારખાના નિશાન બનાવવાનું છે કે આસપાસના કોઈ અન્ય?
આ જ કમ્પાઉન્ડની અંદર આગળ જે 2 કારખાના છે એની અંદર તોડી અને પ્રયત્ન કરેલ, પરંતુ તે કારખાનામાંથી કાંઈ મળેલ નથી અને આ કારખાનાની અંદર જે કેસ પડેલ હતા તે લઈ ગયેલ છે.
સાહેબ, આપણે હાઈવે પ્રોજેક્ટ પણ છે, એમાં કઈ દેખાઈ રહ્યું છે હાઈવે પ્રોજેક્ટમાં કઈ કયા વિસ્તારમાં તેઓ?
ના, એમાં તપાસ કરીએ છીએ. આ વિસ્તારમાં આપણે જે મેન જે rajkot સિટીના એન્ટ્રી પોઈન્ટ છે, એક્ઝિટ પોઈન્ટ છે, એની અંદર પણ આપણે તપાસ કરીએ છીએ અને આજુબાજુના જે કમાન્ડ એન્ડ કંટ્રોલના CCTV છે એ પણ અલગ અલગ ટીમો દ્વારા એમની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, આ કારખાનું છે?
ચાર શખ્સો છે ચડ્ડી બનિયાનધારી.
સાહેબ, આ શેનું કારખાનું છે અને
ટ્રેડિંગનું કારખાનું છે, કમાણી એન્ડ કંપનીની અંદર થયેલી છે અને ટ્રેડિંગનું કરે છે એ લોકો.
સાહેબ, કઈ રીતે તાળા તોડીને કે કઈ રીતે ચોરી?
લોખંડની ગ્રીલ તોડી અને એન્ટર થયેલ અને જે કબાટની અંદર ટેબલની અંદર પૈસા રાખેલા એનું પણ લોક તોડેલું હતું એમણે.
કેટલા રૂપિયાની ચોરી?
એટલે એમને ખબર નથી, પણ ટૂંકમાં 8થી 10 લાખની અંદર હોઈ શકે.